એટલે ઉપર હું કોમ બોલ તારે?
તમે ચમ આવતા હતા એમ કહું છું.
કોમથી આવતો તો પણ કોમ ભૂલી ગયો. હવે બેહવા ના જતા, નકર મોદા પડશો ને તો તમારો ભાઈ હગો નહીં થાય. આ પેલો કડવો નહીં, તમે જોવો તો એને એવું દુખાઈને પડ્યું હોય ને.
ઓવા. શું દુખાઈને પડી?
પેલો વાયરસ આવ્યો, વાયરસ. મારી વાત સાંભળો, તમે જો કદાચ ક્ષણ કડવા ઘર બાજુ જતા હોય ને તો જવાનું બંધ રાખજો.
હા. હા.
હા, હું કીધું જતા જ નહીં. એ જ્યાં જેવું નહીં યાર, આખું તમારું કુટુંબ છોટી રે. હે
અલ્યા મોડું થાય થોડું બેઠું નાખજો ભલા મોણા. અમાર ગામમાં આયા તો ઘેર નહીં આવો?
ના ના, હું ઘેર નહીં આવું, મારા ઉતાવળ છે, તમે આ બાજુ આવો.
વાત થોડી વ્યવહારિક હે ભલા મોણા, થોડા નજીક આવો ને યાર.
અરે કરો, તમે તમારું વ્યવહારિક વાત કરો, મેં તો ના પાડી તમને.
તો પછી એક કામ કરો, હું બધા જઈને આવું પછી તમને ભેગો થવું.
હા,
હો, આવજો.
અલ્યા જાહેરમાં વાત કર્યા જેવી નહીં યાર, સમજો કે તમે.
આવજો, આવું પછી શાંતિ છે.
તમે બહાર આવો પછી હું અંદર આવું. અલ્યા તે બાયણું વાંચ્યું જેઠાલાલ.
અલ્યા તારી આ કળવાથી હું હંતે હંતે ફરું છું ને આ તો મારા વર્ષે હોમ હેડી આવે છે. શું કરું હવે? હંતે જવા દે ના આવે આટલો.
ગંડાળ, ઓ ગંડાળ, ચમ ભલા મોણા મને ભાડીને સાઈડમાં થયા? ગંડાળ તમને વાત કરું,
હું છે?
એવું ખોડી રહ્યા હો.
અમે તો હો ગમે તે કોમ કરી રહ્યા, તમારું કોમ છે એમ કેજો પેલા.
કોમ છે એટલે જ બોલાવું.
શેટારો,
શેટો છું, મારે તમારી જરૂર હે ભલા મોણા. તમે ચમ શેટા રાખવા બેઠા હો?
પણ મારે તમારી કોઈ જરૂર નહીં યાર, તમે એકલા ફરતા હેડો હો.
એટલે યાર આ વરસાદે ચાલુ થયો ને મારે ખાસ જરૂર હે તમારી યાર.
તમે મારો ચેડો મેલશો કે નહીં મેલો એમ કેજો પેલા.
એટલે યાર મારે તમારું કોમ હે, તમે નીમ નીમ હેરાન નહીં કરતું યાર.
અલ્યા ધોકા હોય.
અલ્યા તારી હારે તમ નાઠા. આ બા બા એ બા બા,
અલ્યા તો મારો છે ચીડી ચીડી આવે છે, શું કરવું? અલ્યા આ પાછો વાળી જા કહું લ્યા, લોહી પીવા આવ્યો હી.
અલે ઉભા રહેજો.
નહીં ઉભું રહેવું.
અલે બા ઉભા રહો કી.
કરવા ચીડી ના લ્યા.
એ બા ઉભા રહો કી, ઉભા રહો યાર, તમે વાપરતા નહીં.
હાય કડવા, હજુ કહું તને, મને દોડા ને કે મારા ઘરની મેલું વાળા કે મોદો છે તો એવું થઈ ગયું.
મને કોઈ તમારા ચેડે દોડવાનો શોખ નહીં, પણ જો હવે તમે મારી વાત ના વાપરો ને મારી વાત ના માનો ને તમે ના હો ને તો તમને મારી મરી ગયેલી ભાભીની સોગન.
એટલે પણ એ છોકરા લંચો આવી તારે હે?
ભલા મોણા તમે એવું કરો એટલે મારે મજબૂરીમાં સોગન આલવા પડી. સોગન આલે હવે શેટા ના ખાહો.
એટલે જ ઉભો રે, હું કોમ છે બોલ પેલા.
તમે એ કહેજો પેલા મને, કોમ તો પછી કહું. હવારના તેમ શેટા શેટા ફરો હો.
હું શેટો શેટો ફરું?
તાણી તમે બધા વાળી માર મહેમાન આપણા વાહના બધા કંઢિયા શી ખબર આ શું થઈ ગયું? કોઈ મારી વાત વાપરવા તૈયાર નહીં, કોઈ મારી જોડે આવવા તૈયાર નહીં. એટલે અમે તમારા બધાના શું ગુના કર્યા હી?
હવે એ તો અમને હું ખબર છે હું ગુના કર્યા અહીંયા,
આ તો પછી શેટા શેટા ચમ જોહીન કહેજો.
અમારી મરજી.
તમે નહીં કોઈ
ના રે, હું લે કેવું પડે મારે હે?
બાજુ કહું, તમે મારા શેટા ચમ જોહીન કહો.
નહીં કેવું જા હવે, નહીં કેવું.
નહીં કેવું. આ વાતનો હું જવાબ કઢાઈને રહે. હવે મારામાં તો એમ જ નહીં કે હું બધાને ભેગા કરું, પણ તમે બધાને ભેગા કરી અને લઈને મારા ઘેર આવો. જો લઈને નહીં આવો ને તો ગોબરી ભાભીની સોગન આલી હ.
એટલે પણ એમાં ગોબરીન શોખન ચાલવાના આવે તારે હે?
ના ના, મારે બધાને મુઠે કરાવવું વાળી. ચમ મારા શેટા જઈ, ચમ કોઈ મારા હમા મુઠે વાત કરવા તૈયાર નહીં. એવું જ મેં હું બધાનું બગાડ્યું, તમારું હાટું નહીં. કોઈ પોપટલાલ ભેગા થયા હતા એ મારા શેટા ના હતા હતા. પછી લાલભા ભેગા થયા એ પટીઓ મારતા હતા. જેઠાલાલના ઘેર ગયો તે ઈવને બાયણું બંધ કરી દીધું, ઈવને મારા મોઢું મળ્યું. એટલે ભલા મોણા મેં એકી માર્ગા તમારા બધાના એવા શું ગુના કર્યા હો તે બોલવાય તૈયાર નહીં કોઈ.
એ તમારો જવાબ જ અભળવો છે ને.
તમે બધા લઈને આવો, હું બધાને મુઠે જ વાપડે અને મુઠે કરાય એવું જ હું ઈવાનું લૂંટી ગાધું છે.
હા, કશો વાંધો નહીં, તમે ઘેર જો, હું બોલાઈને આવું છું હો. ઉપડો.
બધા લઈને આવજો, સોગન આલ્યા જુઓ, તમને કહું સટકતા નહીં.
હા, કશો વાંધો નહીં, ઉપડો
જાઉં છું પણ
શેટા.
નહીં ખાઈ જવું આવી કોઈ.
હા, પણ જતા રહો તમે ઘેર જજો, હું જઉં છું બોલાવા.
બધા લઈને તમે મારા ઘેર આવો, મારા બધા આગળ મુઠે થાવું.
હા, કશો વાંધો નહીં, તો આવું છું.
જલ્દી આવો.
અલ્યા હું કરવાનું? બધા મેં ના પાડી હતી કે કડવાના ઘેર કોઈ જતા નહીં, પણ આ કડવાએ મારા ઓળશાએ મને ગોબરીની સોગન આલી છે, એટલે જવું તો પડશે. ના જાવ તો ગોબરી ઘર કે બહાર જોતી નહીં, સીધું મારા ઘેર દુખ આવે. લાઈ જવું તો પડશે. જવા દે ત્યાં બધા બોલાવા. પોપટલાલ,
આવો બા.
ભલા મોણા તમને કોઈ વાત ના કહેવાય હો.
કેમ ભાઈ, અમે એવું કર્યું એ?
તમે તો બીજા હલવાઓ હોય યાર,
ઓહો હો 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 હો, કેવી રીતના હલવાયા હે?
હલવાય જ કઈ યાર. મેં તમારી સુરક્ષા માટે થઈને પેલા કડવાજી વાળી વાત તમને કીધી હતી, એમાં તો તમે મને હલવાઈ રહ્યા.
કેમ ભાઈ, કેવી રીતના હલવાના તમે?
લે હેડો હવે કડવાજી બોલાવી એના ઘેર.
કડવાજીના ઘેર?
ઓવા.
એ બા, ભલા મોણા જવાતું છે ઈકણ હે?
જવું જ પડશે કે હવે મારી ડોશી ગોબરીની શોગન આલી મેલી છે, એને શું કરવાનું કેજો ભલા મોણા.
એ તો તમારે જોવાનું આવે ને મારે શું કરવા આવવું પડે? એ ખાલી ખોટો મને વાયરસ વળગે તો હું મોડો થઉં ભાઈ.
અલ્યા પણ આપણે તો એના જોડે જે રમ રમ કરવા ભલા મોણા શેટા ઉભા રે. હા
શેટા ઉભા રહી એ વાત સાચી હ, પણ તમે ભલા મોણા પેલા ના પાડતા હતા અને હવે ઈકણ જવાનું યાર. હે
એટલે આમ તો પોપટલાલ ના હોતી યાર, પણ ડોશીની શોગન આલી યાર, હું તો છૂટું કયો
વાત સાચી હ, પણ યાર તમારા હોય કે ના અબાય યાર બોલાવવા મને.
એમ નહીં. હવે શોગન ના પાડું તો મારો દાડો નીકળી જાય કે યાર ગુબરી મારા પર કાંઈ થાય યાર, મારા ક્યાં દુખાવા.
તમારા ઘેર દુખાવો વાત સાચી, પણ આપણે બધા ઉપર પહોંચી જા ગોબરીના જોડી, સમજ્યા?
આપણે શેટા ઉભા રહ્યા એના જોડે જવું નહીં, હું કોમ છે એ વાત કરીને પાછા આવતા રહ્યા, બરોબર યાર છે. હેલો
આવી રહી ગયો. એક બાજુ મોદો છું અને એક બાજુ આ વરસાદ લોહી પીજો. ઘડીક આવે છે અને ઘડીક જતો રહેશે. આવા ભેણાનો હેરાન હેરાન થઈ ગયો. હવે તો ગોદડું ને લાવવું જ નહીં. લાય એમ લે મૂંઘવા દે. હમણાં પાહો આવે તો ફેર ગોદડું ને બોદડું પલાળ. તો આમથી આમ કરવું. બાના બોલાઈને આબાન કીધું તું, હવે બોલાઈને આવી કે નહીં મને ખરેખર સમજાતું નહીં. આ બધા એકી માર્ગું હું ધાર્યું હો, એકદમ બોલવાનું બંધ કરી દીધું. અને જોડે હું ઈવન ખાઈ ના જતો હોય, કડવા ના આવતો હોય, એમ તો મારા ઓળખ્યા છેટા છેટા નાહી આવીને એટલે બધાને અલગ અલગ પૂછવું છે. એટલે ભાઈ મેં તમારું શું બગાડ્યું તે એકદમ તમે મારા વ્યવહાર બંધ કરવા બેઠા છો? ગુનો કર્યો કો મને ખબર પડે વળી. લાય આડોડી થવા દે, ચોફેનની હેરાનગતિઓ છે.
પોપટલાલ, લાલભાન બોલાઈ લાવો આ બાજુ.
હે એ લાલભા, એ લાલભા, આ બાજુ આવો, બહાર આવો, બહાર આવો.
જેઠાલાલ, એ જેઠાલાલ, જો જલ્યા આ બાજુ આવો, આ બાજુ આવો.
બોલો.
ભલા મોણા તમને કોઈ વાત કીધા જેવી નહીં હો.
ચમ
તમને કોઈક વાત કહીએ એટલે તમે મને હલવાવો યાર.
હું હલવાયા અમે તમને?
આ પેલા કડવાજી એના ઘેર બોલાયા, એટલે હેડો આપણે બધાને.
ચમ?
શી ખબર હવે મને કોઈ ખબર નહીં.
અલ્યા બા, પણ તમે તો ના પાડી યાર કે રસ્તામાં ભેગા થઈ તો ઈવન નહીં બોલવાનું, ઘેર આવી તો નહીં બોલાવાના, તો પછી ઈવનના ઘેર જવાનું ચો આવે છે આપડે?
એટલે તમે બધા રસ્તામાં ભેગા થયા ને મોટ દાંત વાળ્યો હો તમે.
ચમ અમે હું દાંતવાળ્યો યાર?
હા, તમે તો ના પાડી હતી કિવનથી સીટું રહેવાનું.
તારા પછી મેં તમને ના પાડી હતી કે એનથી શેઠા રહી ગયો ને એના કોને આ વાત જવી ના જુઓ કે એના આ વાયરસ થયો છે.
તે ભાઈ અમે જો કીધું એ ઈવન કે વાયરસ થયો હો તમને હે?
હા
હા, અમે તો બોલ્યા નહીં યાર.
એટલે પણ આ વાતની જોણ એમ થઈ ગઈ છે યાર.
એવું છે?
ઓવે કે બધા મારાથી શેટા શેટા ફરી હીન, મેં હું ગુના કર્યા હીન કે બધા મારા ઘેર બોલા લઈને આવો.
પણ બા આપણે ઈવાના ઘેર જાહું તો પછી વાયરસ આપણને નહીં વળગે?
લે ભાઈ, આપણે વળગ છે એમાં અહીં કરીને આખા ગામમાં ફેલા હે ભાઈ.
એટલે આ વાયરસ વળગવાની વાત છોડો, પેલા તો મુજ ઉપર પહોંચી ગયો એમ કયો.
કેમ?
તાણા ગોબરીના શોગન આલ્યા હી યાર. હવે ગોબરીના શોગન ના પાડો તો હું મરી જાઉં કે?
વાત સાચી હે, પણ તમારા વાડે અમે બધા મરી જઈએ કે હે?
હા
એમ નહીં, પણ આપણે તો એના ઘેર જઈને બેસી જવું યાર.
હા,
શેટો ઉભા રહીને હું કોમ છે બોલો.
હા, શેઠો બારે વાત કરશું.
તાણા પર હલી હટજો.
હેડો.
હેડો ભાઈ.
હજર નહીં આવી હો.
હા હા, હજર તો મુએ નહીં જવાનો ભાઈ. કડવાજી, એ કડવાજી,
કડવાઈ
આ બધાને બોલાવી લાવ્યો હેડો. હું કોમ હતું બોલો હેડો.
આવરા બધાય જણા,
ઓવા.
હોવા આયા, જે કેવું હોય કહી દે હેડો.
કોઈ રહી જ નહીં જાતું ને?
ના, બધા આવી ગયા.
હા તે નજીક તો આવો.
નજીક કોઈ નહીં આવે. એ બેઠા બેઠા જે તમે કહો એ અમે ઓભરશે પછી જતા રહ્યા, બરોબર?
ભલા મોણા, હું મોદો હું કા મારા હી બોલાવરાતું નહીં, તમે બોલાવરાવો.
આ તો હું કોમ છે બોલો.
તમે નજીક આવો કે હું ઈકણ આવું?
એ બેહી રહેજો નકર મજા નહીં આવે. મને માતાના તમે મોદા છો તોય માર્યો.
મારવા ઝૂડવાની વાત સિવાય તમને બીજું કોઈ આવડતું નહીં. મારા વ્યવહારની વાત કરવી છે. હજુ કહું, તમે બધા હોય આવશો કે હું ઈકણ આવું?
અરે કેવી હોય તો વ્યવહારની વાત ઈકન બેઠા બેઠા કરો.
આમ હા, અમારા કોણ આલ્યા હી?
હા, અમે
અમે બેરા નહીં, સમજ્યા?
હા,
હા, તમે ભલે બેરા ના રહ્યા પણ મારા હાલ નહીં બોલાવરાતું યાર. નજીક આવો, મારા તાલુકી તાલુકીને બોલવાનું.
ઓ બોલવું પડશે ને તારા નજીક કોઈ નહીં આવે.
તમે એમ નહીં માનો.
એટલે આ તારી ઓને ખેલ કાઢ્યો.
તું બે આનો યાર મગજની પથારી ફેરવ્યા વગર યાર.
અલે યાર, તમને તો સભ્યતા હક નહીં, મોદા મોણાને આ રીતે વાત કરવાની યાર.
તે અમારા કારણે મોદો પડે હી, તું તારા લક્ષણે મોદો પડે લે. હે
તમારી તું પહી વાત પેલા કંડાર તમે આવો આ બાજુ.
પણ યાર એટલા વેરે કોકી યાર, શું કેમ મને મારી નાખો છો? મારે જીવવાનું.
એ શાંતિ રાખો.
મારે કોઈ નહીં મારવા નહીં, નજીક આવો,
જવું હોય તો જજે હો ભાઈ, અમે તને નહીં બોલાવે તો ચોખ્ખી વાત છે. જાય
નજીક આવો.
હા, એટલા બાપા પહાડ હું આપણો કોણ આલુ બસ
ખો.
આ ચમ એકના બે થવા તૈયાર નહીં?
તમે મને એમ કહેજો, રસ્તામાં તમે મને ભેગા થયા, મેં તમારો કોઈ ગુનો કર્યો, મેં તમારું કોઈ બગાડ્યું છે તે તમે મને હમી રીતે વાત કરવા રહ્યા નહીં અને તરત પટ્ટી મારી ના બાજુ નાહી ગયા.
એટલે એવું કોઈ નહીં,
મારી કોઈ ભૂલ છે? ભૂલ હોય તો કોઈ હું સુધારી દઉં, પણ આવી રીતનો વ્યવહાર ના કરો મારા. હું કોઈ દુશ્મન નહીં, હું એ ગામનો જ છું.
તમારી કોઈ ભૂલ નહીં ભલામણ, પણ એમાં ચેવું ખબર, એ ટાઈમે હું બજાર જતો હતો, કીધું કદાચ વરસાદ આવી જાય પછી પલળી રહું ને, એટલે ઉતાવળમાં હતો, બીજું કોઈ નતું.
હા, ઉતાવળમાં હતા એમ ને?
ઓવા
હાલ તો ઉતાવળમાં નહીં, કોઈ ખાટલે બેહો, મારે તમને જોડે બેહીને વાત કરવી.
ના યાર, હમણાં ખાટલે નહીં બેહવાનું, અમાર હકામ એક મહિનું થઈ ગયું એટલે.
આરે હજુ સુધી વ્યવહાર વગરની વાતો કરી છે. ઓન સાઈડમાં કરવા દે. લાય ના હોય તો હવે પોપટલાલ ના બોલાવું.
હા,
પોપટલાલ, ઓ પોપટલાલ, વડીલ તમને કહું, ઓય તમારે એ ટાઈમે ઘેર કોમ હતું, હવે તો કોમ નહીં ને.
હે
ઓય હવે મારે તમને પર્સનલ વાત કરવી છે, પર્સનલ વાત કરવી છે.
હા હા બોલો બોલો.
આ બધી જાહેર થઈ જા.
હા બોલો કે પણ યાર બેહું નહીં યાર, પગે દુખાય.
આ હોય બેહો, હું એ બેહું. પગે દુખાય એમ?
ઓ હા
આ એક ઠેકાણે ઉભા લો, વધારે દુખા. આવી રીતે ઓમ ઓમ કરશો તો.
હા જો હા વધારે દુખાવા.
એટલે પણ યાર તમારે જે વાત કરવાની એ કરો ને યાર.
પર્સનલ વાત કરવી, જાહેર વાત નહીં કરવી. પર્સનલ વાત કેવી રીતે કરાય? બે મોણા વાત કરે એને પર્સનલ વાત કહેવાય. તમે નજીક આવો પછી નકર મુઈ કણાય.
હા હા બોલો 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 બોલો, શું ના પાડી બોલો.
અલ્યા તમ છેટા છેટા ના હો યાર.
હા પણ બોલો કે યાર.
ખરેખર યાર તમે બધા કંટાળો લેવરાવો. નહીં કરવી વાત. જો જેઠાલાલ સાવલી, તમે એટલું કહી દો મને, હું આયો એટલે તમારી એવી તો હું મજબૂરી હતી તે ઘરનું બાયણું વાંખવું પડ્યું.
એ તો બરાબર છે જે છે.
યાર કોઈ મોણા આવે તો આવી રીતનો વ્યવહાર કરવાનો, આવા સંસ્કારી આપણા ગામના.
ના ના, સંસ્કાર તો હારા હે આપણા ગામના,
તો પછી ભલા મોણા તમે આવતા મહેમાન ના જોઈને ના આવતા મોણા ના જોઈ અને ઘરનું બાયણું વાંખો એ કેટલું યોગ્ય?
પણ યાર મારા ઘરમાં પૈસા નતા પડ્યા, ચોથી આલુ તમને કહો.
આજે તમે ઉભા ઉભા ના પાડી હતા, મોઢું ચો હંતાડવાના આવે, ઘરનું બાયણું ચો બંધ કરવાના આવે? હું કોઈ ચોર બીજો તો શું નહીં.
હા તે તમને ના તો પાડી હતી યાર, બારીના અંદરથી કીધું પૈસા નહીં.
બા કોક મોદું થાય ને તો લેબડાનો એક ચોરો લે, ઓ એને તો આખે આખું ડાળું મીચું છેટા રહ્યો.
આપણે છેટા છે, કશું બોલ્યા જ નહીં. જો આ પૂછી કોક
કંડાળ હવે મારે તમને પૂછવું હ, શરૂઆત જ તમારા અહીંથી હ.
મને પૂછું, આજે પૂછો લે હેડો.
તમે મારા ઘેર આવતા હતા અને એકદમ ચમ પાછા વળી ગયા, અને હું રોડ ઉપર આવ્યો તમારો હાથ પકડ્યો તો તમે કેટલા બધા કાયા થઈ ગયા હતા અને તમે મને ના બોલવાનું બોલ્યા. ભલા મોણે એવી શું મજબૂરી હે? અને એવો જ હું તમારા બધાનો ગુનો કરી બેઠો હોઉં યાર, તો તમે બધા એકદમ આવું વર્તન કરો હો.
એટલે તમારું વાપરવું જ છે. હું ચમ પાછો વળી ગયો તમારા ઘેરથી એ
વાપરવું જ છે ને તાણે યાર, કંટાળી ગયો ઘડીકમાં. કોઈ હમા મુઢે વાત કરવા તૈયાર નહીં, કોઈ વ્યવસ્થિત રીતે વાત કરવા તૈયાર નહીં, મારી વાતનો જવાબ મળતો નહીં. એટલે ભલા મોણા આવી રીતે કોઈ કેદી વર્તન ના કરે, તમે એવું વર્તન કરી રહ્યા હો બધા જણા.
કેમ તમને ખબર જ નહીં?
હું ખબર નહીં.
અલ્યા તને ચાંદીપુર વાયરસ થયો છે એટલે અમે બધા તારાથી શેઠા દોડા છે, સમજ્યો?
ઓહો,
હા, એ ઝેરી કહેવાય, એની દવા મળતી નહીં.
દાણા
મને ચાંદીપુર વાયરસ થયો એમ?
ઓવે હવે તું વધારે નહીં, બે ત્રણ દાડાનો મહેમાન છી, પછી ઉપર જતો રહે.
એટલા મને વાયરસ થયો એવું તમને કોને કીધું?
મને કને કીધું એમ?
હા,
એટલે મેં વાત તારા મોઢે જ વાપરી છે.
ઓહો, હું જાણ તમને મોઢો મોઢ વાત કરવા આવ્યો.
તો મને વાત નહીં કરી, પણ તું ફોનમાં વાતો કરતો તો તાણ હું વાપરી ગયો તો.
ચાલો વાપરી ગયા તમે.
જાણે વાપરી ગયો એમ?
હા,
હું જાણે તારા ઘેર હું નવા કપડા લેવા આવતો તો ને તાણે તું હોય બેઠો બેઠો ફોનમાં.
તમારી બધી વાત સાચી હગા, પણ નહીં ઊભું થવરાતું, પગ જ હાવખી જૂઠા થઈ ગયા હી. બાકી હું ખાટલામાં પડ્યો રહું. કોમ કરવાનો ઘણો જીવ થાય હ, પણ શરીર જ સાથ નહીં હાલતું. અને મેં તમને કીધું ના આગળ વાયરસ આવી ગયો એટલો ફોન ના થયો ને સમાચાર ના લેવરાણા. બાકી અત્યાર ઘડી તમારા સમાચાર લીધા વગર રહું? આ વખત ઘણું કાઠું છે. વાહ વાહ, ખરેખર મને તો હગા લાગતું નહીં કે હું હમો થઉં. બોલો, ખોરાકે થતો નહીં. ઉવા, અને ચા પીવાની આદત છે, મને તો હાહે ચડવા વળગ્યો હ. ઉવા, હાવ હાવ, બીજું તો આ કીધું એવું છે, એના કોઈ રડિયમણું નહીં. હારું હારું, અવરાજ આવજો તમે તાર. ના ના, કશો વાંધો નહીં. હું એ સમજુ ભલામણ કે આવા ભેનાનું કોઈ બાર ના નિહારી કે હવ નહીં આગા પાછું હોય. તમે તાર કોરું રે દાળ આવજો બસ. એ હારું હારું હારું.
અલ્યા તારી, મારા અને જેઠાલાલ બે ને બે દાડા પૂરતું બહાર ફરવા જવાનું હતું અને મારા મનમાં એવું હતું કે કડવાજીને કપડા લઈ જવું નવ તો એ જઈને હું પહેર્યો અને ફોટા પાડ્યો. પણ આ કડવા તો મારા હોશિયાર વાયરસ આવ્યો છે. ઓના કપડા હું લઈ દઉં, કદાચ હું પહેરું તો વાયરસ મને વેટાઈ જાય અને હું મોદો પડું. એટલે ઓના કપડા આપણે જોવું તો નહીં, કેન્સલ ભાઈ. ઓનો વાયરસ મને વેટાઈ જાય તો હું ખાટલા હેન થઈ જાઉં કે જતો રહેવા દેવો હજી પાછો એમની ચાલશે, કપડો કોઈ લેવા નહીં. અરે તારી, હું તો જતો રહ્યો, પણ કદાચ છે અમારા ગોમ વાળા કડવાના સંપર્કમાં આવી જાય અને મોદા પડશી તો સંપર્કમાં આવી એ પેલા હું ગોમ વાળાને જોણ કરી દઉં કે કડવાના વાયરસ આવ્યો છે, કોઈ કડવાના હાથે ના મિલાવતા કે કોઈ કડવાના ઘેર જતાય નહીં. કહી દેવા દે, આખા ગોમમાં જોણ કરી દઉં.
એટલે હું તારાથી શેટો શેટો ફરું છું અને તારા હાથમાં નહીં આવતો. અને આ બધા ના પાડવાવાળો હું તો કળવાના સંપર્કમાં તમારે કોઈને નહીં આવવાનું.
ઓહો, તે ના પાડવાનું ચો આવે ને છેટું રહેવાનું ચો આવે?
એટલે આ ચાંદીપુરા વાયરસ જે છે ને એની દવા જ નહીં આવી હજુ સુધી, સમજ્યો? અને જેને થાય ને એને બાપડાને મરે છૂટકો છે.
ઓ આ ચેપી રોગ છે. તમે અમન અડો એટલે એ વાયરસ અમન થાય, અમે કોકના અડીએ એટલે પાછો બીજાને થાય, ત્રીજાને થાય, એમ કરીને આખા આપણા ગામમાં ફેલાઈ જાય.
હા,
ખરેખર બા, મારે તમારું શું કરવું યાર ભલા મોણા. આ જે તમે અધૂરી વાતો વાપરીને જતા રહો, આવડી વાતને તમે આવડી મોટી કરો ને, એ ટેવ સુધારો તમારી.
કેમ ભાઈ આવડી વાત? એટલે આ વાયરસ ની વાત છે ભલા મોણા, એની વાત કહેવાય લે. હે,
ના ના, નાની વાત નહીં, આ વાત સાચી છે અને મોટી વાત છે ભાઈ.
તાણે પછી આખા ગુજરાતમાં અને આખા દેશમાં ફેલાઈ ગયો છે, સમજ્યો?
મારી વાત સાંભળો, હું એ ચાંદીપુરા વાયરસ ની વાત નતો કરતો મારા હગાના.
તો કયા વાયરસ ની વાત કરતો હતો?
મોબાઈલમાં વાયરસ આવી ગયો તો એ હીરા વાયરસ ની વાત કરતો તો.
લે આ ભલા મને તમાર તાન ચોખવટ ના પડે યાર. હે
મોબાઈલ નો વાયરસ આવી ગયો એની વાત કરતો હતો તું?
તાણી અને મને કોઈ ચાંદીપુરા વાયરસ થયો નહીં ભલા મોણ. મને તો તાવ આવે અને આ ઉધરસ ને શરદી ને થયું અને કરતર થાય, એની હું મોટા ડોક્ટર જોડે દવા લાયો છું ભલા મોણ. તમે તો લાકડે મોકળું ફિટ કરો છો.
એટલે પણ તું હોય ખાટલામાં બેઠો બેઠો વાયરસ નું કહેતો તો મારા મનમાં તને ચાંદીપુર વાયરસ આવી ગયો.
ના ના, એ તો હું મારા હગાના એમ કહેતો હતો કે વાયરસ આવી ગયો એટલે હમણાં સમાચાર લેવરાણા નહીં, ફોનમાં વાયરસ આવી ગયો તો એટલે ફોન બીજા થતા નતા એમ કહેતો હતો ભલા મોણ. તમે એ વખત જ મને પૂછી લીધું હોત તો હું તમને જવાબ આલી દોત. અને આ તમે આ ચાંદીપુરા વાયરસ ની વાત કરો ને, તે આપણા બધાને મોટા ના થાય, આવડા આવડા છોકરા હોય ને ઈ ના થાય એ વાયરસ.
હા, નાના છોકરાને થાય
ઓ આપણા બધાને લાગુ ના પડે ભલા મોણા. આપણા બધાને તો શરીર ખમતા છે, એ વાયરસ આપણા પ્રવેશી શકાય નહીં.
એવું?
તાણી યાર, તમે ભલા મોણા માહિતી પૂરી રાખતા નહીં, આખા ગામને અવળા રવાડે સળાવો યાર.
મારો કોઈ વખ નહીં, બધો વખ તમારો જ છે યાર. વાયરસ નું નામ તો લેવા ના આવે લે ભૈયા.
હા,
અમારે ફોન છે, કોઈ દાડો વાયરસ આવતો નહીં હોતો.
અલ્યા મારા ફોન ના ખાસિયા વાળાથી એટલા વાયરસ આવ્યો યાર.
જો આ વાયરસ ચાલુ છે ચાંદીપુર અને આ મોબાઈલ નો વાયરસ લાવ્યો, એમાં ને એમાં બધું શેરભેર થઈ ગયું.
ભલા મોણા, તમારા પાસે પૂરી માહિતી ના હોય ને તો વાત એના આગળ વધારાય નહીં, એ વાત ઈકણ જ ઊભી રખાય. અને આપણા માહિતી ના હોય તો અમલ્યા મોણાને આપણે પૂછી લઈએ, પણ આવી રીતની અવળી માહિતી ના ફેલાવાય. ભલા મોણા, તમે આ બધા ના પાડી કે વાન સંપર્કમાં નહીં આવવાનું. હવે હું ખાસા ટાઈમથી મોદો છું, બરાબર? મેં દવાઈ લીધી, મારા પાસે હાલ ઘેર પૈસા હી નહીં, મારા પૈસાની જરૂર હતી. હું તમારા બધા પાસે મદદ માંગવા આવતો હતો, તમે બધા બીકના મારે શેટા શેટા ના હતા. તમે ગોમના છો, મારા હગુ આયા એ શેટા ફરતા હતા. મારા હવે વાત કોનાય કરવી કોઈ યાર, હગુ વાલો કે ગોમના મોણા કોઈ સાથ હાલવા તૈયાર નહીં. મારે જાવું તો જાવું છો અને કરવું તો શું કરવું કો?
ખરી વાત છે કળવાજી, તમારી ખરી વાત છે.
આ બાએ વધડે બેરું કૂટી નાખ્યું, એમાં લોચા થયા. પણ જો તમે મારા ઘેર પૈસા માંગવા આયા હતા, પણ આ વાયરસ નું નોમ વાપરીને મેં તમને પૈસા ના આલ્યા તો હું તમારા જોડે નતો આવ્યો, બરાબર?
હા,
એટલે મારી ભૂલ થઈ ગઈ. પણ કેટલા પૈસાની જરૂર હકો?
પૈસાની જ વધારે જરૂર નહીં, ખાલી 2000ની જ જરૂર હે. કરિયાણું અને ઘર પૂરતી વસ્તુઓ લાવી હે, એટલા પૈસા જોવી, બાકી કોઈ વધારે જરૂર નહીં.
2 ના 3,000 રાખો લ્યો ભલા મોણા. તમે બીમાર હોય ને યાર, તમારે પૈસાની જરૂર પડે એટલે ટેકો તો કરવો જ પડે ને.
હા, કરવો પડે.
પણ હવાની આ વાયરસ નું કીધું તું ને અમને, એટલે એ બીકના મારે અમે છે ને ભાઈ શેટા શેટા નાખતા હતા.
હા, ના ના, એ વાયરસ રહ્યો ને આપણે ના થાય, નાના છોકરાને થાય. અને નાના છોકરાને કેવી રીતે થાય ખબર હે? જ્યારે મચ્છર કરડવાય, પછી ઘરની તિરાડો હોય એમાં મચ્છર હંગરાઈ રહી, એમાં મચ્છર પેદા થઈ, એ મચ્છર કરડવાય થાય ભલામણ. એટલે છોકરાને ને અત્યારે ના હોય તો આખા લુગડા પહેરાવે. આપણે જે ચડ્ડીને પહેરાઈએ, ચડ્ડાને પહેરાઈએ ને ઢેચણ ઉધીના, એ ના પહેરાવા, એટલે નાના છોકરાને ના થાય.
વાત સાચી.
આપણે સાવચેતી રાખીએ તો એ વાયરસ રહ્યો એ નાના છોકરાને આપણે ના થવા દઈએ કે આપણા માણસ ના જ આ થા બધું.
ખરી વાત છે. ઘરના પંખા ફૂલ ચાલુ રાખીએ એટલે કે મચ્છર જ ના આવે.
હા, એ વાત સાચી છે હો.
પણ તમે વડીલ યાર હે ને આ જે ટેવ છે ને એ સુધારો.
કડવાજી, આમાં મારો કોઈ વાંક નહીં યાર, કારણ કે તમને છે ને તાવ આવી ગયો, ઉધરો થઈ ગઈ હતી, બરાબર છે? અને તમે ફોન ચાલુ હતો એમાં વાયરસ બોલ્યા એટલે કોખું સમજાઈ ગયા.
વાત સાચી ભાઈ, વાયરસ અત્યારે ચાલે ભાઈ, એટલે ભાઈ બીક તો લાગે ને યાર.
હા,
નહીં પણ યાર તમને કોઈને ખબર નહીં કે આ વાયરસ આ રીતનો છે ને આની દવા નહીં, આ વાયરસ કુને થાય ને કેવી રીતે થાય એ કોઈને માહિતી નહીં.
કને થાય અને કને ના થાય એ ખબર નહીં, પણ ચાંદીપુર વાયરસ આવે છે ને એની દવા નહીં એ ખબર.
હા,
હા, એની ખબર છે.
પૂરતી માહિતી રાખો તો કોઈ બીમારી એ ના થાય. આપણે વલ્લે બેહીન કોઈક વધારાની વાતો કરીએ એના કરતી આવી બધી માહિતી રાખીએ તોય આપણે કોમ આવે.
હવે તો હવે માહિતી રાખતું જ ફરવું પડશે, નકર પછી આવું વાદળે બેરું કૂટાઈ જાય તો ખોટા કોકના કોકના જોડે સંબંધો બગડવાનું થાય.
તો યાર હું મોદો છું, કોઈ સમાચાર લેવા તો આવ્યું નહીં, પણ હું હોમય સાથ માગવા ગયો તો કોઈ સાથ હાલવાય તૈયાર નતો તમારા વાતના લીધે.
બસ બસ યાર, હવે ખોટું ના લગાડો. લે ભાઈ, તમે ના દે યાર, કોઈ અમને કોઈ બીક નહીં લાગતી કોઈ.
હા
અને
હવે
હા લ્યો,
કડવાજી તમે પેલી વાત કહેતા હતા, શું વાત હતી?
એ આ પૈસાની જ વાત હતી. હવે મેં કોઈ દન કોઈના જોડે પૈસા માગેલા નહીં તો મારે જાહેરમાં કેવી રીતે માગવા? એટલે હું આ બધાને જોડે બોલાવતો હતો, તમને જોડે બોલાવતો હતો, પણ કોઈ જોડે આબા તૈયાર જ નતું.
વાત સાચી. પણ યાર આ ચાંદીપુર એરો લોચો વાજ્યો,
હા, પણ આવી ફેરવણની આવી ભૂલ કરતા નહીં હો.
ભૂલ નહીં થાય. અને કાલ સવારે પેપર વાળાને કહી દેવું, રોજ મારા ઘર વગણે આવીને પેપર નાખી જવાનું, 5 રૂપિયા લઈ જવાના.
હા, તો હવે ના હોય તો બધા બેહો, ચા પાણી કરાવું, બીજું શું, મારા ઘેર આયા હો.
ના ના, મારે ભાઈ મોડું થાય, ખેતરમાં જવાનું.
તમે ભલા મોણા મોડા છો ને ચો ચા પાણી કરીએ યાર.
એ તો ભેગા થઈને રાતે બધા આવશે ને તમારે બોલમણું કરશું ને ચા પાણી કરશું હો.
હારું, આવજો.
હા, બે હજાર સુખ શાંતિ હો.
હા.
હા.
હા, મારું 500 પાટણ. હા.